બ્રહ્મકુમારી આણંદની બહેનોએ સબ જેલ કેદીઓને રાખડી બાંધીને શુભેચ્છા પાઠવી. કેદીઓ રાખડી બાંધતા લાગણીસભર દ્રશ્ય સર્જાયા. હિન્દુ સંસ્કૃતિમાં ભાઈ બહેનની પ્રીતના પ્રતીક સમા મુખ્ય બે તહેવારો ઉજવાય છે, એક રક્ષાબંધન અને બીજો ભાઈબીજ. શ્રાવણી પૂર્ણિમાએ આવતો રક્ષાબંધનનો તહેવાર અનેરું મહત્વ ધરાવે છે. આ દિવસે બહેન ભાઈના હાથે રાખડી બાંધે છે. આણંદ જિલ્લામાં સોમવારે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. શુભ મુહૂર્તમાં બહેને ભાઈની કલાઈ પર રાખી બાંધી અને લાંબા આયુષ્યની પ્રાર્થના કરી છે. આણંદ સબ જેલના કેદીઓને બ્રહ્મકુમારીઝ સર્ચલાઇટ આણંદ તથા લાયન્સ ક્લબ આણંદ અમૂલ દ્વારા રાખડી બાંધીને પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્મકુમારી આણંદ સેવા કેન્દ્રના સંચાલિકા બ્રહ્મકુમારી ગીતાબેન, ચંદ્રિકાબેન, કોમલબેન અને જીતુભાઈ તથા લાયન્સ ક્લબ આણંદ અમૂલ ડેરીના સેક્રેટરી મગનભાઈ સોલંકી અને રાજેન્દ્ર પારેખની ઉપસ્થિતિમાં સબ જેલના તમામ કેદીઓને રક્ષા બાંધીને દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે સબ જેલના જેલર સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.